દેશભરમાં અજમા માટે જામનગરનું નામ પ્રખ્યાત છે. Jamnagar જિલ્લામાં ઉત્પાદિત થતા લીલા અજમાની દેશ અને વિદેશમાં પણ માંગ છે. દેશભરમાંથી વેપારીઓ અજમાની ખરીદી માટે Jamnagar આવે છે, જેથી ખેડૂતોને પણ અન્ય પાકની સરખામણીમાં તેના ઊંચા ભાવ મળવા લાગ્યા છે. હાલ ખેડૂતોને મણદીઠ અજમાના 2000થી 3800 રૂપિયા મળી રહ્યા છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં હાલ અજમાની બમ્પર આવક થવા લાગી છે. હાપા યાર્ડમાં હાલ દરરોજની 1000થી 1300 જેટલી ગુણની આવક થઈ રહી છે. જામનગરના આમરણ ચોવીસી, જોડિયા અને ધ્રોલ તાલુકામાં ઉત્પાદિત થતા અજમાની ભારતીય બજારમાં ખૂબ જ ડિમાન્ડ છે. અજમાના ખરીદ વેચાણ માટે Jamnagar Market Yard મહત્વનું કેન્દ્ર છે. અહીં ગુજરાતભરમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને વેચવા આવે છે, તો દેશભરના વેપારીઓ પણ અજમાની ખરીદી માટે અહીં જ આવે છે. દેશ ઉપરાંત વિદેશમાં પણ અહીંથી અજમાની નિકાસ થઈ રહી છે. હવે ખેડૂતોને અજમાના મણ દીઠ 2000થી લઈને 3800 રૂપિયા મળી રહ્યા છે.
પાછલા વર્ષમાં 44,900 ક્વિન્ટલની આવક હતી. આ વખતે 20,000 ક્વિન્ટલ જેવી અત્યારે થઈ ગઈ છે. હજી માર્ચ એપ્રિલ સુધી આવકો ચાલુ રહેશે.
ખેડૂતોનું માનીએ તો કપાસ અને મગફળીના વાવેતરની સરખામણીએ અજમાનું વાવેતર ખેડૂતો માટે નફાકારક સાબિત થયું છે. અજમાનો જથ્થો લઈને Jamnagar યાર્ડમાં વેચવા આવતા ખેડૂતો અજમાના વાવેતર અને તેના દ્વારા મળતા ભાવથી ખુશ દેખાઈ રહ્યા છે.
કપાસ કરતાં અજમામાં પૈસા સારા મળે છે અને ખર્ચો ઓછો છે, અને કપાસમાં તો ખેડૂત હાવ થાકી ગયો એકદમ. બીજા વાવેતરમાં પાણી કે કાંઈ છે નહીં, એટલે અજમા થોડા થોડા થયા છે, એ લઈને અહીંયા યાર્ડે આવ્યા છે. ભાવ સારા મળે છે, 2500થી 3000 સુધીના ભાવ મળે છે ખેડૂતને, જેવો માલ એવો ભાવ મળે છે.
અહીંયા મોરબીમાં યાર્ડમાં પીઠું છે જ નહીં અજમાનું, એટલે અમે અહીંયા અજમો વેચવા આવી છીએ અને કપામાં ભાવ કાંઈ મળતા નથી. અજમાના વાવેતર કરી છે એટલે અજમાના કાંઈક ભાવ સારા છે. અહીંયા 2500થી 3000 3200 ભાવ છે.
અજમાનો ઉપયોગ મસાલા બનાવવાથી માંડી ઔષધિ બનાવવા માટે પણ થાય છે. ગત વર્ષે Jamnagar યાર્ડમાં 45,000 ક્વિન્ટલની આવક થઈ હતી, જ્યારે આ વર્ષે અત્યાર સુધીમાં 20,000 ક્વિન્ટલ જેટલી આવક થઈ ચૂકી છે. તો ગત વર્ષ કરતા ભાવ પણ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ છે.